Audio Jungle.
મિત્રો, જણાવી દઈએ વરસાદની તાબડતોડ નવી આગાહી વિશે. બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમ ગુજરાતના કચ્છ તરફ વળતા હાલ રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં જો આ સિસ્ટમ ગુજરાત તરફ હજુ આગળ વધશે તો આગામી 2થી 3 દિવસ ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગે કચ્છમાં ભારે વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટમાં ભારે વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ ડિપ્રેશન બની ગઈ છે, જે ગુજરાત પર આગામી 24 કલાક સુધી આગળ વધશે અને ત્યાં સુધીમાં તે નબળી પડે તેવી કોઈ શક્યતા ઓછી છે. જો કે નબળી પડશે તો પણ well mark low pressure area બનશે તો પણ ઉપરોક્ત વિસ્તારમાં વરસાદ વરસતો રહેશે. જો આ સિસ્ટમ ગુજરાત પર નીચેની તરફ જ ગતિ કરશે તો આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી છે અને જો ઉપર તરફ ફંટાશે તો આગામી 2 દિવસ ગુજરાતમાં મેઘતાંડવ યથાવત રહેશે. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ 10.51 ઇંચ વરસાદ કપરાડામાં નોંધાયો છે. આ ઉપરાંત પોશીનામાં 6.2 ઇંચ, ધરમપુરમાં 5.43 ઇંચ, રાધનપુરમાં 4.65 ઇંચ, ઉમરગામમાં 4.49 ઇંચ, ભચાઉમાં 4.37 ઇંચ, લાખણીમાં 4.9 ઇંચ અને તલોદમાં 4.2 ઇંચ વરસાદ વરસ્યો છે. પાલનપુરમાં પણ 3.9 ઇંચ વરસાદ પડ્યો છે. તો હાલ માટે અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટની નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી જ તમને આવા નવા સમાચારોની અપડેટ રોજ મળતી રહે.